આજે અમે સદનસીબે વઢવાણના મારા મારા સ્વજનો દ્વારા મારું અને અતુલભાઈનું અને ભાવનાબેનનું જે સન્માન સમારંભ યોજવામાં આવ્યો તે એ બહુ સુંદર રીતે એ એ પ્રોગ્રામનું આયોજન થયું. આ દરમિયાન મેં બે ખાસ વાતો કરી. એક તો મેં નવી શોધેલી કોમ્બોથેરાપી, એટલે કે જેમાં હું એલોપેથી અને ઓલ્ટરનેટિવ મેડિસિન, જેમાં મને અતુલભાઈનો બહુ સહકાર મળે છે, એ બંનેનું કોમ્બિનેશન કરીને હું કિડનીના દર્દીઓને સારવાર કરું છું. આવી સારવાર મારા સિવાય બીજા કોઈ ડૉક્ટર નથી કરતા અને કદાચ માનતા પણ નહીં હોય, પરંતુ મને એ મને આ સારવારથી મારા સિત્તેર ટકા પેશન્ટોને ફાયદો થયો છે અને એમાંના કેટલાક પેશન્ટો તો અહીંયા હાજર પણ છે. એટલે એ મેં કોમ્બોથેરાપીની આજે હું સૌથી પહેલાં મીડિયા સમક્ષ જાહેરાત કરું છું અને એ કોમ્બોથેરાપી આગળ ને આગળ વધે એના માટે હું પૂરેપૂરો પ્રયત્નશીલ રહ્યો છું. મેં પહેલાં કહ્યું એ પ્રમાણે હું બે વખત સાઉથ કોરિયા પણ ગયો હતો કે સ્ટેમ સેલ દ્વારા કિડનીને રિવાઈવ કરી શકાય કે નહીં, પરંતુ એના કરતાં પણ મને વધારે આ કોમ્બોથેરાપી અનુકૂળ આવી છે અને એની સાઈડ ઇફેક્ટ બહુ ઓછી છે અને ખર્ચો પણ ઓછો છે. અને એ રીતે હું આ કોમ્બોથેરાપી એનો નવો કોન્સેપ્ટ મારા મારા મિત્રો મિત્રો મારા કિડનીના મિત્રો સમક્ષ તેમજ આ સોશિયલ સોશિયલ મીડિયા સમક્ષ અને મારા દર્દીઓ સમક્ષ મૂકી રહ્યો છું. અને એ સિવાય ડૉક્ટર ભવાનીસિંહ મોરી સાહેબના સહકારથી હું સેવા કુટીરમાં નિઃશુલ્ક સેવા આપી શકું છું અને મહિનામાં એક બુધવારે આવું છું. ભાવનાબેન મારી સાથે હંમેશા રહે છે, મારા જમણા હાથની માફક, અને એ દ્વારા અમે વઢવાણ અને વઢવાણની આજુબાજુના દર્દીઓને અમે નિઃશુલ્ક સારવાર આપીએ છીએ, કિડનીની સારવાર આપીએ છીએ, સલાહ આપીએ છીએ. અને અમને પણ એના પ્રતિભાવ રૂપે અમને અમને દર્દીઓનો અને દર્દીઓના સગાનો અઢળક પ્રેમ મળે છે. એટલો બધો પ્રેમ મળે છે કે આખા મહિનાની ઉર્જા અમારામાં ભરાઈ જાય અને ફરી પાછા એક મહિના માટે દોડવા માટે અમે તૈયાર થઈ જઈએ છીએ. એટલા માટે મારા દર્દીઓનો અને આપ સોશિયલવાળા સોશિયલ મીડિયાના મિત્રોનો હું ખૂબ ખૂબ આભારી છું.